આદરા બ્રહ્માકુમારિસ ખાતે વિચારોના પરિવર્તન દ્વારા નવા જીવનનું નિર્માણ વિષય પર સેમિનાર યોજાયો તબીબી વિજ્ઞાનના સિદ્ધાંતો અનુસાર આપણા માનસિક સ્વાસ્થ્યનો શારીરિક સ્વાસ્થ્ય સાથે સુસંબંધ છે અને માનસિક સ્થિતિ સ્વાસ્થ્યને કેટલી ઊંડી અસર કરે છે આ વિષય પર સંશોધન આધારિત તથ્યો સાથે પ્રેરણાદાયી સંદેશ બ્રહ્માકુમારી જટલાદ્રા ખાતે રિવાયર બ્રેન રીન વાઇન્ડિંગ લાઇફ વિચારોના પરિવર્તન દ્વારા નવા જીવનનું નિર્માણ વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા દિલ્હીની જીબી પંત હોસ્પિટલના પ્રખ્યાત કાર્ડિયોલોજીસ્ટ અને કાર્ડિયોલોજીના ડિરેક્ટર પ્રોફેસર ડોક્ટર મોહિત ગુપ્તાએ સંકલ્પ અને સકારાત્મક વિચારો દ્વારા મન મગજ અને શરીરને સશક્ત કેવી રીતે બનાવી શકાય તેના શ્રોતાઓને નવા પોતાના અંગત જીવનના અનુભવો શેર કર્યા અને અનેક મહાન વ્યક્તિઓના જીવંત ઉદાહરણો આપતા તેમણે જણાવ્યું કે આ સંકલ્પોની શક્તિથી કેટલાક અસાધ્ય રોગો મટાડવામાં આવ્યા છે અને વિચારોની શક્તિ આપણી રોગપ્રતિકારક શક્તિ અને રોગ નિવારણ પર કેટલી અદ્ભુત અસર કરે છે તેમણે પોતાના અંગત જીવનમાં મગજની સર્જરીના અનુભવ વિશે પણ બધાને જણાવ્યું અને બધાને પ્રેરણા આપી કે યોગ અને આધ્યાત્મિક વિચારોની શક્તિથી આપણે આપણા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી શકીએ છીએ શારીરિક બીમારી હોય કે સંબંધોમાં માનસિક અને પરસ્પર નકારાત્મકતા હોય આપણે યોગ અને શક્તિશાળી સંકલ્પો દ્વારા બધાનો ઇલાજ કરી શકીએ છીએ આ સાથે જણાવ્યું કે આજનો માણસ આધુનિક યુગમાં સુખ અને ચેન ખોઈ દીધું છે વર્ક અને લાઈફ બેલેન્સ કરતા નથી આજનો માણસ સવારે બી કોમ્પ્લેક્સથી શરૂઆત કરે છે અને રાત્રે ઊંઘની ગોળી લઈને દિવસ પૂરો કરે છે ત્યારે વર્તમાન સમયમાં જીવન પરિવર્તન ખૂબ જ જરૂરી બની ગયું છે દરેક માણસ તણાવ અને ટ્રેસ દિવસની ભાગતી જિંદગીમાં રોજ પોતાના માટે ત્રીસ મિનિટ પણ યોગ અને મેડિટેશનના સંકલ્પ શક્તિથી જીવનમાં મોટું પરિવર્તન લાવી શકે છે માણસ ધારે તો સંકલ્પ શક્તિથી અદભુત પરિણામ લાવી શકે છે જેનું ઉદાહરણ તમારી સામે હું પોતે હાજર છું આ પ્રસંગે શહેરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ કેમકોન સ્પેશિયાલિટી કેમિકલ્સ લિમિટેડના ડિરેક્ટર કમલભાઈ અગ્રાવલ બહેન અગ્રવાલ કોન્વેન્ટ ઇન્ડિયા લિમિટેડના એમડી રીનાબેન રસ્તુગી સાઇન ફાર્માસ્યુટિકલ લિમિટેડના પ્રદીપભાઈ અગ્રવાલ જગદીશ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડના ઓનર નીતિનભાઈ ઠક્કર અને સૌરાષ્ટ્ર કડવા પટેલ સેવા સમાજના પ્રમુખ મનીભાઈ વાછાણી અને શહેરના અલગ અલગ ક્ષેત્રમાંથી પણ અનેક મહાનુભાવો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સેવા કેન્દ્ર સંચાલિકા બી કે ડોક્ટર અરુણાબહેને આમંત્રિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને બધાને રાજયોગ મેરિટેશન કોર્સ કરવા માટે પ્રેરિત કર્યા હતા સેવા કેન્દ્ર સંચાલિકા બી કે પૂનમ બહેને સ્ટેજનું સંચાલન કુશળ पूरा करियो અને કાર્યક્રમના અંતમાં બધાએ સામૂહિક ભોજન બ્રહ્મ ભોજન સ્વીકાર્યું હતું ઓતના હી ચેન્જ કર્યા જીતના જો લોગ એક્ચ્યુઅલ કર રહે تھے ઓર યે શો કરતા હૈ કી કરને સે ભી જ્યાદા કેવલ સોચના હી હમારે બ્રેન કો પ્રોગ્રામ કર સકતા હૈ This is what we are gifted with scientific evidence એક નહીં હજારો એક્સપેરિમેન્ટસ હૈ યાર દોસ્તો યાની Brains can be संकल्पों की शक्ति के द्वारा आप अपने ब्रेन, अपनी को को कर सकते हैं और इसको कहा जाता है। डॉक्टर एरिक को इसके लिए मिला। जिस चीज को आप बार बार सोचते रहेंगे वो चीज आपकी लाइफ में मैनिफेस्ट करने लगेगी और यही चीज को न्यूरो प्लास्टिसिटी कहा जाता है देखिए मात्र सत्रह सेकेंड के अंदर जब आप एक नया थॉट लाते हैं जिस मन, मन के अंदर क्रोध है इरिटेशन है ईर्ष्या है घृणा है वो मन जिसके अंदर बार बार लोगों को क्रिटिसाइज करने की भावना है वो मन जिसके अंदर कंपटीशन है वो मन जो पूरे दिन एक नहीं सौ सौ बारी कंप्लीट करता है वो ऐसा ये ऐसा उसने ऐसा ये क्यों वो क्यों ऐसा क्यों तो मेरा क्यों मुझे क्यों दोस्तों ये मन जो है जिस मन के अंदर क्रोध और जिस दिल के अंदर घृणा है वो चाहे मंदिर चाहे मस्जिद चाहे खुद खुश रह सकता है ना कभी किसी को खुशी दे सकता है है क्योंकि आध्यात्मिकता और योग का अर्थ ही है अपने मन की सफाई मन को आज इस मन से मैं आपको यही संदेश देना चाहता हूँ राजू मेडिटेशन केवल ये मत समझिए कि बोल दिया ब्रह्मा पहले नहीं समझ आता हम तो अपने उसमें मस मस्त नहीं दोस्तों। आज एज ए साइंटिस्ट एज ए डॉक्टर एज एन अचीवर एज ए ऑन्टरप्रन ग्लोबली आई एम ट्रेवलिंग दोस्तों आज मैंने शरीर के एक एक अंग में

देखिए अपने संकल्प खुली हुई आंखें मन के अंदर क्रोध संकल्पों में रिटिश की भावना सारा बातों को मन से साफ एक अनोखा